હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. તો આજે તો વાસી ઉત્તરાયણ પછીનો બીજો દિવસ છે, એટલે આજે શું તારીખ થઈ? સોળ તારીખ થઈ. આજે સોળ તારીખ છે. હું આમ ફરી આવ્યો છું અને ઘેર આમ ખાટલામાં પડી ગયેલો છું. હવે કંઈક નાહી ધોઈને ફ્રેશ થઈએ, પછી કંઈક ફરવા બરવા જઈએ તો આગળ કંઈક બતાવું. પણ બીજું કે કોઈ ચેનલ કોઈ વ્યૂઝ નહીં જોતું યાર. મારા વીડિયો કોઈક જુઓ, આગળ વધારો, બીજાને શેર કરો. મને કામ થોડુંક લાગવું જોઈએ ને કે યાર મારો બ્લોગ જોવે છે, હું બ્લોગ બનાવું એમ. ના, કોઈ વીડિયો જ જોતું નથી તો હું કરું? થોડું ઘણો સપોર્ટ કરો, તમારો આભાર રહેશે. મળીએ આગળ. તો ગાઈસ, ફાઇનલી હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. થોડોક જવાનું છે કોમથી એટલે, ને મારા ભાઈને આજે પરીક્ષા છે એટલે એ હવે તૈયાર થાય છે. નાવા નાવા જવાનો છે હવે. અને પ્રી વેડિંગ ચાલુ થઈ ગયેલું છે. હજુ ખરેખર લગ્ન તો બીજા મહિનામાં છે. કઈ રેડવાનો તે તું? ભાઈ બહેણી મને પાછા પોણી રેડે મેં. અને આ બુદ્ધિ બેડ મારી ગઈ હું એટલે બધું પરીક્ષા હારું મોસી નાખ્યું કે પેલું બધું ભૂલી ગયો બધું. મોટા ભાઈ કૂતરાને ખવડાવે છે, કૂતરો ટ્રેક્ટર મોટો છે. હું અહીં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું એકદમ, ખાઈ પીને નાહી ધોઈને. હવે કંઈક ફરવા જાવ તો બતાવું તમને. એ જવાનું છે એટલે હું બતાવું તમને. ગાઈસ, હવે બૈરા વાઘજીપુર જવા નીકળલા છીએ. થોડું થોડું કામ છે તો બતાવું. આ રસ્તો છે વાઘજીપુરનો. અવાજ ક્લિયર એટલો બધો આવતો નહીં હોય. વાઘજીપુરમાં જઈને તમને બતાવું.
તો આ મિત્રો, આ છે વાઘજીપુરની બજાર, તમે જોઈ શકો છો. તે દિવસ આપણા આગલા વ્લોગમાં પણ વાઘજીપુરની બજાર બતાવી હતી. આ છે વાઘજીપુરની બજાર. સામે આવે છે, હજુ આગળ શ્રી સ્વામિનારાયણ મંદિરનો ગેટ છે, એની સામે કોલેજ, અરે હાઈસ્કૂલ છે. એ બધું વાઘજીપુરમાં બહુ હવે વિકસિત થઈ ગયું છે. એવું કંઈક વાઘજીપુર છે. વાઘજીપુરની બજાર બહુ સારી છે. હવે તો મોટી બજાર થઈ ગઈ છે. બધું બધું રીતે મળી રહેશે બધું.
હવે વાઘજીપુર ગામ પતાવીને પાછા વળી ગયેલા છીએ. વચ્ચે ફર્યા કંઈક સ્કૂલ છે ત્યાં આવી ગયા. આવું કંઈક હાલત છે અહીં. હવે કંઈક ફરવા જઈએ આમ વિચારીએ છીએ. હવે રસ્તામાં કંઈક લોકેશન સારું મળે તો ફરી જઈએ. કંઈ છે નહીં.
ગાઈસ, અત્યારે અમે ગયા જતલા પણ માતરિયાના તલાવ પર ઊભા છીએ. આ જાંબુડિયો તલાવ છે માતરિયાનો. હા, અહીં ઊભા છે અમે બધા. અમારી બાઇક ઊભી છે અને આ બાજુ હું ઊભો છું. હવે ઘેર જઈએ. હવે મારા મમ્માને ઘેર જવા કરું, બતાવું તમને પછી કંઈક.